ધ્વનિ શ્રેણી, જોડણી, સંધિ અને સમાસ. જોડણી,
આ કરાયો નતો.
સમાસ કરાય તું બીજી વાર. તો ધ્વનિ શ્રેણી, ધ્વનિ શ્રેણીના અંદર આપણે કેવું હોય, અલગ અલગ પેલા પાડવાના. જેમ સંધિના અંદર શું હોય કે બે શબ્દો બનાવવાના એક શબ્દના અંદરથી, તો એ ધ્વનિ શ્રેણીમાં આખો એક શબ્દ હોય એને અલગ અલગ શબ્દમાં છૂટા પાડવાનો. તો ધોરણ નવ શબ્દ શબ્દોને ધ્વનિ શ્રેણી તરીકે જોઈ શક્યા. તમે ધોરણ નવ ના અંદર ભણી ગયા છો, તમે લોકો ધ્વનિ શ્રેણીનું શીખવાડ્યું છે તો કે કોઈ પણ એક શબ્દ હોય એના અંદરથી આખું અલગ અલગ રીતે બનાવવાનું. તો સ્વર અને વ્યંજન પ્રમાણે. તો સ્વર અને વ્યંજન તો હમણાં જોયા હતા. કોઈ શબ્દ બોલાય છે ત્યારે આપણે ખરેખર કયા ધ્વનિઓને બોલે છે અને કયા ક્રમમાં બોલીએ છીએ તેમને ગિરિધર શબ્દને ધ્વનિ શ્રેણી, દૂરબીન શબ્દની ધ્વનિ શ્રેણી થશે. હવે આપણે કોઈ પણ શબ્દને બોલીએ છીએ તો એને સ્વર પ્રમાણે કેવી રીતે બોલાય? તો સ્વર અને વ્યંજન બંનેમાં આપણે લખવાનું છે. તો આપણે દાખલા તરીકે લઈએ એક ગિરિધર. ગિરિધર, બસ. તો જે આનું આપણે ધ્વનિ શ્રેણી છૂટી પાડવી હોય તો ધ્વનિ શ્રેણી કેવી રીતે છૂટી પાડવાની આની? ગ, પછી શું આવે? શીખવાડ્યું તું. ઈ પ્લસ ર, ર પછી આ છે ઈ એટલે બીજો ઈ પ્લસ the plus અ. આપણે ધ બોલીએ તો ધ અ બોલાય છે પાછળ, એટલે the plus અ આવે. અને પછી છેલ્લો છે એ ર, તો ર છે એના પાછળ અ આવે નહીં, છેલ્લા શબ્દના પાછળ ના આવે. ખબર પડી ગઈ આમાં? એ ત્યારે દૂરબીન, દૂરબીન નું લઈએ. દૂરબીન, તો દૂરબીનમાં દ
પ્લસ
પ્લસ ઉ પ્લસ ર
પ્લસ
પ્લસ
બ
બ ક્યાંથી આવી જાય ડાયરેક્ટ? ર પછી ર અ બોલાતો નહીં તો અ આવે,
બ ઈ
ન, ન એક જ આવે. ખબર પડી? જો જે વ્યંજન હોય તો વ્યંજન પાછી આવી રીતે પાછળ આવી રીતે લગાવવાનું. કેમ ખબર છે કે આ અડધો શબ્દ છે, આ ગ છે તો એ અડધો શબ્દ થઈ જાય, પાછળ ઈ લાગે એટલે એટલે અડધો શબ્દ હોય તો આવું લગાવવાનું. હા, ધ્વનિ શ્રેણી પૂછાશે બે માં.
પૈસા આવું.
અને પછી આ વ્યંજન ના અંદર કશું લગાવવાનું, વ્યંજન એમને એમ જ લખવાનું હોય. છેલ્લો શબ્દ હોય તો એના પાછળ કોઈ પણ સ્વર વ્યંજન આવે નહીં. વ્યંજન હોય તો એનું વ્યંજન વ્યંજન મુકાય, સ્વર હોય તો એનું જ મુકાય. ખબર પડી? કરાવ બીજું ઉદાહરણ.
હા, આપણે જોયું હતું કે વહાલો શબ્દની ધ્વનિ શ્રેણી વ અ પ્લસ હ પ્લસ આ પ્લસ લ પ્લસ ઓ થાય છે, પણ ગોપાલ શબ્દની ધ્વનિ શ્રેણી ગ પ્લસ ઓ પ્લસ પ પ્લસ આ પ્લસ અ થશે. એટલે વહાલો શબ્દની ધ્વનિ શ્રેણીમાં અંતે ઓ શબ્દ છે, પણ ગોપાલ શબ્દની ધ્વનિ શ્રેણીના અંતે કયું છે? અ અળ છે. એટલે પેલું અ છે તો કેવું થઈ ગયું? સ્વર. પણ અળ છે કેવું છે? વ્યંજન. તેના પછી અ સ્વર લખ્યો નથી, એટલે કે અળ હોય કોઈ પણ વ્યંજન હોય તો વ્યંજન પાછળ અ લખાય નહીં. ખબર પડી? આપણે વચ્ચે વ્યંજન આવે તો એના પાછળ લખવાનું સ્વર, પણ છેલ્લે જો વ્યંજન હોય તો એના પાછળ કોઈ પણ આવે સ્વર નહીં. ખબર પડી? સ્વર હોય તો સ્વર લખવાનું, વ્યંજન હોય તો વ્યંજન લખવાનું. કારણ કે ગુજરાતી ભાષામાં શબ્દના છેલ્લા વ્યંજન ધ્વનિ પછી અ સિવાયના અન્ય સ્વર હોય તો જ બોલાય છે. એટલે કે ગુજરાતી ભાષા વ્યંજનાંત ભાષા છે. ગુજરાતી ભાષા કઈ છે? વ્યંજનાંત. પરંતુ તમને પદ્ય, સર્પ, સૂર્ય શબ્દની ધ્વનિ શ્રેણીનો ખ્યાલ છે? હવે આપણે આ તો જોઈએ તો આ તો સહેલા શબ્દો છે એટલે આપણને તરત આવડી જાય, પણ આપણે બીજા બધા જે સૂર્ય પછી ક્યાં ગયું? સૂર્ય, સર્પ, પદ્ય, આ બધાની ધ્વનિ શ્રેણી કેવી રીતે છૂટી પાડવી? તો આ શબ્દોને ધ્વનિ શ્રેણીને અનુક્રમે પ, અ, દ, ય, અ પ્લસ સ પ્લસ અ પ્લસ ર પ્લસ અ પ્લસ પ પ્લસ અ, એટલે કે પાછળ એવી રીતે લાગે જ છે. સ્વર વ્યંજન, સ્વર વ્યંજન પાછળ સ્વર લાગે છે એમ. આ ધ્વનિ શ્રેણીના અંતે અ સ્વર આવ્યો છે. એ તમને થશે કે ગુજરાતી વ્યંજનાંત ભાષા છે, તો આ શબ્દને અંતે અ સ્વર શા માટે? તો આપણે આપણના મનમાં સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય કે આ વ્યંજનાંત ભાષા છે તો પાછળ વ્યંજન જ આવવું જોઈએ, કેમ સ્વર આવ્યું? તો સ્વર તો ખબર છે ને, કયા કયા સ્વર છે? સ્વર કયા કયા છે બોલો? ઇંગ્લિશ ના સ્વર નહીં બોલવાના, ગુજરાતીના સ્વર બોલવાના છે. બોલો, ગુજરાતીમાં સ્વર કયા છે?
અ ઈ ઉ ઔ.
અ. હમ હા, હવે વ્યંજન બોલો, વ્યંજન. હા, એટલે કે જો જે સ્વર છે એ સ્વરને છોડીને બાકીના જે છે એ બધા વ્યંજન છે. એટલે કે ગુજરાતી ભાષા એ વ્યંજનાંત ભાષા છે. તમને થશે કે ગુજરાતી વ્યંજનાંત ભાષા છે તો આ શબ્દોને અંતે અ સ્વર શા માટે? ચાલો આ વાત સમજીએ. એક રમત રમીએ. તેને નીચે કેટલીક શબ્દ જોડ આપી છે. તમે તમારા બંને કાનમાં આંગળી નાખી દો અને આ શબ્દ જોડ બોલો. ચલો આપણે આ ગેમ રમીએ. તો કેવી રીતે રમવાનું? આપણા બંને કાનના અંદર આંગળી નાખી દેવાની અને પછી આ શબ્દો બોલવાના. ચાલો ચાલુ કરો. ચલો આપણે આ રમ આમ આંગળી નાખી દો, બોલો હવે.
ર
રમ, જશ, જન, નીત, કર. હા, બસ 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 બસ. તમને ખ્યાલ આવશે કે રમ બોલતી વખતે અંતે મ સંભળાય છે. હવે રમ બોલીએ તો પાછળ મ તો સંભળાય જ છે, પણ જ્યારે રમ્ય બોલો છો ત્યારે ય વ્યંજન પછીનો અ પણ સંભળાય છે. હવે આપણે રમ્ય, રમ, આ રમ બોલ્યા તો પાછળ મ સંભળાયો, પણ રમ્ય બોલ્યા તો પાછળ આ સ્વર પણ આપણને સમજાય છે. રમ્ય બોલ્યા તો ય પાછળ આવે છે. એવી રીતે અ પણ સંભળાય છે. શબ્દ જોડ ફરીથી સાંભળી જુઓ. વિભાગ અ ના શબ્દો બોલતા અંતે વ્યંજન સંભળાશે, જ્યારે વિભાગ બ ના શબ્દો બોલતા અંતે સ્વર સંભળાશે, કારણ કે જોડાક્ષરને યોગ્ય રીતે ઉચ્ચારવા તેની સાથે સ્વર બોલાય છે. ચાલો આ શબ્દોની ધ્વનિ શ્રેણી જોઈએ. હવે આપણે કોઈ પણ શબ્દને યોગ્ય રીતે બોલવા તો એની પાછળ સ્વર લગાવવો જોઈએ. વ્યંજન પાછળ સ્વર લાગવો જોઈએ. જો સ્વર ના લાગે તો આપણે એ શબ્દ ખોટો પડી જાય. અમે રમ્ય બોલીએ તો ય પાછળ વંચાય છે, તો ય પાછળ અ આવે છે. રમ્ય તો ય પ્લસ અ થઈ જાય છે પાછળ. તો એવી રીતે આ શબ્દોને જોઈએ. જોડણી રમ, રમ, જશ, જન, કર. બોલો, આની આપણે ધ્વનિ શ્રેણી કેવી રીતે બનાવીશું? બોલો. ર પ્લસ અ પ્લસ મ. તો આમાં પાછળ અ આવશે નહીં, કેમ કે છેલ્લે વ્યંજન છે અને વચ્ચે વ્યંજન હોય કોઈ પણ તેની પાછળ સ્વર લાગે જ છે. અન્ડરસ્ટેન્ડ? હવે જસ, તો જસ લખશું તો કેવી રીતે લખવાનું? જ પ્લસ અ.
પ્લસ
પેલા ધોરણનો ક્લાસ નથી. પછી છે જન, તો જન કેવી રીતે લખવાનું? પ્લસ ન. પછી નીત લખવું હોય તો ન,
ના પ્લસ ના પ્લસ ઈ પ્લસ
ન પ્લસ ઈ,
ઈ પ્લસ
બસ આવી રીતે લખવાનું. ક
પ્લસ પ્લસ
અ પ્લસ ર. તો તમને હવે સાદા શબ્દોની તો આવડી જ ગયું જોડ બનાવતા. હવે આ શબ્દોની બનાવો. ચલો, આ રમ છે તો આનો હું રમ્ય કરી દઉં. બોલો, રમ્ય, આની જોડ બનાવો તમે. આની જોડ બનાવો. ચલો, જન્મ, નિત્ય અને કર્મ. તો અડધા શબ્દો છે એનું કેવી રીતે બનાવવાના? અંદર અડધા શબ્દોનું છે, તો અડધા શબ્દ શબ્દોને આપણે કેવી રીતે બનાવીએ? એમ અડધો શબ્દ હોય વચ્ચેનો કોઈ પણ એક એવો ગણાય, આખો જ ગણાય. દાખલા તરીકે આપણે ર લખ્યું, તો હવે આપણે અ અ કરીશું. પછી આપણે મ છે, તો આ અડધો મ છે એટલે આપણે આવી રીતે જ કરવાનું, મ
પ્લસ
પ્લસ પાછળ. હવે આની પાછળ અ ના આવે, કારણ કે રમ્ય બોલીએ તો મ અડધો થઈ જાય અને પાછળ ય લાગી જાય, એટલે આની પાછળ અ આવે નહીં. એટલે પછી શું આવે?
હા
ય પ્લસ અ.
હા, તમે એ જ કર્યું.
ચલો હવે આ સારની કરીને બતાવો.
સાની અંદર જસના
હા, જશ્ન.
અને
આવી રીતે લખી દો જશ્ન. લો, આવી રીતે ખબર પડશે ને? બસ ચલો લખો ફટાફટ. થઈ ગયું? કરાઈ દો,
બે મિનિટ.
લખવાનું નથી. હવે આપણે જશ્ન લખવું હોય તો કેવી રીતે લખવાનું? આની પાછળ આવશે કે નહીં આવે? નહીં આવે, કારણ કે આ છે અડધો શબ્દ છે. શ પ્લસ ન. ખબર પડી ગઈ? બસ. જન્મનું કેવી રીતે લખવાનું? તો જ
પ્લસ
મ પ્લસ એવી રીતે નિત્ય,
ઈ પ્લસ ક પ્લસ ય પ્લસ અ.
કર્મ. મ કહીએ છો ડાયરેક્ટ. અડધો ઉપર આ નથી ચંદ્ર, અને અડધો ર કહેવાય.
તમારા કેટલા બોલો?
ર પ્લસ મ પ્લસ અ.
તમારા ભાઈને ભાઈ ગયો. હા.
જો તો કર્મનું અંદર કેવું થયું? આ છે, આને અડધો ર ગણાય, જે ઉપર ચંદ્ર લાગે ને કોઈ પણ શબ્દ આપણો તેના અંદર એ જે ચંદ્ર લાગે એને અડધો ર ગણાય, એટલે આવી રીતે લખવાનું. ખબર પડી ગઈ? હવે છે આ ત્રણ શબ્દ છે, તમારે યાદ કરીને લાવવાના છે. તો ક્ષ કેવી રીતે લખાય? ક્ષ ના અંદર કયા કયા ધ્વનિઓ વપરાય છે બોલો. ક્ષ બોલો તો આપણે કેવી રીતે? પેલા તો ક વપરાય છે. ક્ષ બોલીએ એટલે ક પ્લસ શ બોલાય છે, ક પ્લસ શ, ક્ષ પ્લસ અ, બસ આવી રીતે. જ્ઞ, તો જ્ઞ ના અંદર કેવી રીતે કરવાનું?
ક
શ, ક અને ત્ર. ત્ર.
એમને નહીં ના કહ્યું તમે.
આના અંદર ક્ષ ના અંદર પેલો શ આવે,
એ જ તો હું કહું તો બી તમે માનતા.
આ શ બસ. જો હવે જ્ઞ ના અંદર કેવી રીતે કરવાનું બોલો?
જવાબ પહેલા.
ગ
ના ના.
પ્લસ અ માં આવશે નહીં કશું? અ આવશે કે નહીં આવે?
આવશે.
આવશે કે નહીં આવે?
આવશે.
કેમ આવશે?
ગ.
અ નહીં આવે, આ કારણ કે આ અડધો શબ્દ છે, એના અંદર અડધો જ ગ વપરાય છે, તો અ આવશે નહીં.
ના.
ગ પ્લસ ન પ્લસ અ,
યાની આવત નિયા.
જ્ઞ, ય ય ય. તો એ રીતે ત્ર, ત્ર નું કેવી રીતે કરાય બોલો?
ત પહેલા ત.
બોલો કેવી રીતે ત?
એવું બોલે ત
ત
ત પ્લસ ર.
બસ આટલું જ. તો આ છે, આ મોઢું મોઢે કરીને તમારી બુક ના અંદર હશે જ.
ક સ અ ગ ન ય.
હા હા હવે આ જ્ઞ છે તેની જગ્યાએ, આ ઘ ની જગ્યાએ આપણે જ પણ વાપરી શકીએ.
ન્યા.
જ જ પણ વપરાય. હા, જ પણ વપરાય છે અંદર.
ન્યા.
હવે આમાં ખબર પડી ગયા ત્રણમાં?
ન્યા.
આ જો આટલું તમને આવડી જશે ને તો કોઈ પણ જોડીનો કોઈ પણ શબ્દ છે તમને આવડશે. આવડી ગયું? ચલો તો બીજું કરીએ. નોંધ, જો જ્ઞ જોડાક્ષર ગુજરાતી ભાષામાં ગ પ્લસ ન પ્લસ ય પ્લસ અ તરીકે વપરાય છે, પરંતુ સંસ્કૃત ભાષાને અનુસરીને તેને જ વ્યંજન થાય છે. હા, મેં આ શીખવાડ્યું. તો આના અંદર શું છે? આપણે આમ તો પેલા ગ લખીએ છીએ, પણ આનું સંસ્કૃત ભાષામાં જ વ્યંજન બોલાય છે. જ્ઞ છે એનું જ બોલાય છે, એટલે આપણે જ પણ લખી શકાય.
તેથી તેની ધ્વનિ શ્રેણી જ ગ જ પ્લસ ગ પ્લસ અ તરીકે છૂટી પાડવામાં આવે છે. ગુજરાતી વ્યંજનો દ અને શ જોડાક્ષરમાં પૂર્વ વ્યંજન તરીકે આવે ત્યારે તેનું દેવનાગરી લિપિ ચિહ્ન યોજાય છે, તે પણ જોયું હતું. હવે આપણે દ લખીએ છીએ, હા, તો દ ના અંદર આપણે જોઈએ તો એના અંદર દેવનાગરી લિપિ વપરાય છે. દ આપણે લખીએ તો અહીંયા દ, તો આપણે આવી રીતે પણ વપરાય છે દ, આમ પણ હોય છે. પછી આપણે બીજું દ કેવી રીતે હશે?
લદ્રા કરો લદ્રા.
પછી પછી દ પાછળ આવું પણ હોય છે, આવું પણ હોય છે, આમ.
દ દ
તો આ બધા ચિહ્નો છે. દ, તો ધ ની પાછળ શું વપરાય છે? બરાબર ધ્ય આપણે કરીએ છીએ, ખબર છે? આદ્ય,
ગદ્ય નો ગદ.
ગદ્ય. હા, તો બસ આમાં ખબર પડી.
હા.
આ શબ્દ આવી રીતે કરવાનો છે. આના પાછળ જે વપરાય છે ચિહ્નો કયા કહેવાય? આ આ છે, પછી આ છે, આ બધા ચિહ્નો કયા છે? દેવનાગરી લિપિના ચિહ્નો છે. આ
દેવનાગરી લિપિ.
દેવનાગરી લિપિના ચિહ્નો છે, આ ભગવાનની લિપિના ચિહ્નો.
ભગવાનના.
પછી ધ્ય, પછી જો દ્ર, દ્ર ના અંદર કયા કયા શબ્દો વપરાય છે? આપણે આવી રીતે દ્ર લખીએ, આમ દ્ર, તો આના અંદર કયા કયા શબ્દો વપરાય છે?
એ દ ર
દ
દ ક ર ક ર
પ્લસ ર થઈ ગયું. આ દ્ર, દ્ર ના પાછળ અ, દ ના પાછળ અ ના આવે, કારણ કે અડધો શબ્દ છે.
એ
હવે જો ર વ્યંજન જોડાક્ષરમાં પ્રયોજાય ત્યારે જો એ પૂર્વ પૂર્વ અર્ધ વ્યંજન તરીકે હોય છે, જુદું ચિહ્ન પ્રયોજાય છે, અને અન્ય વ્યંજન પૂર્વ અર્ધ વ્યંજન હોય તો ત્યાં ર વ્યંજન માટે જુદું ચિહ્ન પ્રયોજાય છે. યાદ છે ને? હા, એટલે આના અંદર કેવું છે કે આ દ અને આ ર, ધ અને દ, આ બંને એવા શબ્દ છે કે આના પાછળ આવા ખાલી ચિહ્ન પ્રયોજાય છે, આના પાછળ ર પ્રયોજાતો નથી. ર શાના પાછળ આવે? જે વ્યંજન હોય શબ્દો પાછળ લાગે છે. ખબર પડે છે? ર પહેલા આવે તો ધ્વનિ શ્રેણી ક પ્લસ આ પ્લસ ર પ્લસ ય પ્લસ અ. હા, કાર્યનું લખવું આપણે તો આમાં આપણે જોયું તો અર્ધો ચંદ્ર વાળું, તો કાર્ય લખીએ તો અર્ધો ચંદ્ર છે તો શું આવે બોલો? આની ધ્વનિ શ્રેણી.
ગ
હા, પણ ર તો આવે, પણ આખી ધ્વનિ શ્રેણી બોલો તો ક
અ પ્લસ અ પ્લસ આ આ
આ છે, કારણ કે આ છે કાનો, એટલે આ પ્લસ ર પ્લસ ય, આવી રીતે આવશે.
આ તે ય પહેલા ના.
કાર્ય,
પેલા પેલા બોલાય તો ખાલી પેલું
કાર્ય. ર પેલા આવે પછી પેલું આવે. હા, આપણે જેમ શબ્દ કોઈ પણ શબ્દ પૂછાતા હોય તો પેલા પેલા શબ્દ શબ્દ બોલવાનો અને પછી એની ધ્વનિ શ્રેણી છૂટી પાડવાની, તો આપણને જલ્દી સમજાય. કોઈ પણ શબ્દ આપણે બોલીએ ને તો આપણે આના પાછળના સ્વર ઓળખવાના, તો ખબર પડી જાય. તો સ્ટોપ કરી દે, સ્ટોપ કર ગુસ્સાનું. યાદ આવી તો કેટલાક શબ્દોની ધ્વનિ શ્રેણી તપાસીએ. વિવિધ સ્વર અને વ્યંજન ધરાવતી ધ્વનિ શ્રેણી એકથી વધુ વ્યંજનો અથવા જોડાક્ષરની ધ્વનિ શ્રેણીથી છૂટી પાડીશું. હવે આપણે કોઈ પણ આપણે જોયું આવી રીતે અડધા અડધા શબ્દ છૂટી પાડતા, આવી રીતે હૃદય આવે તો હૃદય કેવી રીતે લખવાનું બોલો? હૃદય લખતા હૃદય તો બોલો, હૃદયની ધ્વનિ શ્રેણી કેવી રીતે છૂટી પાડવાની? ર ર ર ક્યાંથી આવે પહેલા એમ કહો તમે.
હૃદય હૃદય હૃદય
ર બોલાય છે હૃદય ના પહેલા પણ આ હ છે ને શબ્દ પહેલા તો હ આવે, પછી પછી શું આવે?
ર
ર કોણ લાવ્યું?
ર
હૃદય લખ્યું છે પણ હૃદય વંચાય, હૃદય તો હ, પછી શું આવે? રૂ. આ રૂ આવે, રૂ પ્લસ દ પ્લસ અ પ્લસ ય. ખબર પડી ગઈ? આ આનું આ પાછળ લીટી નહીં કરવાની. આ રીતે અઘરા શબ્દો પણ આવશે, એવું નહીં કે સહેલા સહેલા જ આવશે એટલે તમે તરત જોડણી કરીને આવતા રહેશો. એમને બોર્ડમાં કોઈ માર્ક્સ નહીં આપતું. પછી કટાક્ષ. ચલો કટાક્ષ નું કરો.
ઇન્ફોર્મેશન તો તમે કરી બતાવો.
શું શું કટાક્ષ?
ઇન્ફોર્મેશન તો તમે કરી બતાવો.
ઇન્ફોર્મેશન આમ જ ને?
ઇન્ફોર્મેશન જો ઇન્ફોર
ઈ નું ઈ આવે, ઇન્ફોર
ઇન્ફોર્મેશન.
આમ
હવે યાર ચાલો.
ઈ પ્લસ ન પ્લસ ઇન ફોર ઇન ફોર. લો, થઈ ગયું ઇન્ફોર્મેશન નું.
બોલો, સાચું છે ખોટું છે? ખોટું હોય તો કર.
ઇન્ફર્મરી આવી તરત આવે.
કેમ, કેવી રીતે આવવો જોઈએ?
તમે તમે ટીચર, હું થોડી ટીચર.
તમે કહો તો તું પ્રશ્ન જે જે પ્રશ્ન પૂછતો એને તો આન્સર આવડવો જોઈએ.
તમે
એટલે હું તમને એવો પ્રશ્ન પૂછું જે મને આવડતું હોય. તો તમે પૂછતો.
એક તો આવી રીતે નહીં આવે.
હા તો લે કર, આઈને કરી જા, સાચું કરજે.
સરના પાછળ ના
ક્યાં ક્યાં શાની પાછળ
સર
સ્વર? આ વ્યંજન છે પણ, હા વ્યંજન ના પાછળ આવે. સોરી, બસ પ્લસ અ પ્લસ ન, બસ હવે થઈ ગયું ને?
એ સોરી કે આપણે આપણે તો આપણે કે સોરી.
હા, ઈ ઈ ઈ ઈ નું કરો. ચલો, ઈ નું શું આવે? બોલો બોલો ફટાફટ, શું આવે ઈ નું? મને નહીં ખબર. ઇન્ફોર્મેશન નું
હાલો.
ક્યાં છે? આમાં છે શબ્દ ઇન્ફોર્મેશન?
હવે જ નહીં.
તો તમને ખબર
તો બરાબર લખ્યું
બરાબર ઈ આવી જાય.
પણ એ આવું જ આવે.
તો આઈને કરી દે જાતે.
મારા
હવે બીજું છે કટાક્ષ. આ કટાક્ષ નું, આ કટાક્ષ નું કેવી રીતે લખવાનું?
ઈ આવતી જાય.
ક
હજુ આવે.
પ્લસ અ પ્લસ ટ પ્લસ આ પ્લસ કટાક્ષ. તો ક પેલા આવે પછી શ, બસ આટલું જ થઈ ગયું. આટલું જ આવશે કટાક્ષમાં. પછી નિશ્ચિત.
ઋગ્વેદ શું કરો?
ઋગ્વેદ કે હા નિશ્ચિત બોલો, નિશ્ચિત કયો?
ના લાવો ભાઈ.
ન
આ કરવા બોલાવો તો એ શું કરે?
હા અહીંયા જા.
મેં કીધું એટલે મને જ પકડવાનું એવું થોડી. હાલો, પછી બધાને બોલાવે છે, હું હજી કહું.
હા એક એક માં બધા.
હાલો.
ઓય આવો જલ્દી ફટાફટ.
હા, પેલી પહેલા મૂડી.
નિશ્ચિત માં કે ન પછી આ છે એટલે શું આવે? ઈ.
ઈ
પછી શું આવે?
ચ કઈ પાછું ઈ.
ની શ. નિશ્ચિત પેલા શ બોલાય છે.
તમે ચાલ રાખો આ કે એવી રીતે.
નિશ્ચિત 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 ના શું હોય?
ના રે,
પેલા શ બોલાય પછી ચ બોલાય છે ને?
તને આવડતું નહીં યાર.
શ પેલા ચ બોલાય પછી શ બોલાય છે ને? તો ન ઈ પછી શ પ્લસ ચ.
પછી આગળ ના, બસ આ રીતે તમને ખબર પડી ગઈ તો હવે આગળ નહીં કરાતી. પછી તમે નીચેના શબ્દો આપેલી ધ્વનિ શ્રેણી સાચી છે કે કેમ તે કહી શકશો. જો કે ધ્વનિ શ્રેણી ખોટી હોય તો તમે સુધારશો ને. હવે આ ધ્વનિ શ્રેણી હું લખું એ સાચી છે કે ખોટી એ તમારે કહેવાનું છે. મુઠ્ઠી. આ સાચી છે કે ખોટી બોલો? ધ્વનિ શ્રેણી સાચી.
ખોટી સો ભાઈ સો ભાઈ પાંચસો ટકા ખોટી. સો ભાઈ પાંચસો ટકા ખોટી. સો આઈ ગયા.
પછી આવી આ ધ્વનિ શ્રેણીને ધ્યાનથી વાંચીને બોલો, કઈ ધ્વનિ શ્રેણી સાચી છે? બીજી અને ચોથી ધ્વનિ શ્રેણી સાચી છે, બાકીની ધ્વનિ શ્રેણી ખોટી છે. આ પહેલી ધ્વનિ શ્રેણી છે એ કેવી છે? ખોટી છે.
તો હું ખોટી તો બોલ્યો, હું બીજું શું બોલ્યો કે
તમને ખ્યાલ આવ્યો
ના.
હશે કે ઠી, હવે ઠી આવી રીતે લખાય છે, આ ઠી આમ તો આના તો ટ પ્લસ ઠ પ્લસ એ, આ ઠી આવી રીતે લખાય, મુઠ્ઠી નો ઠી તો એ કેવી રીતે લખાય?
લખી એ કીધું છે
પેલા ટ આવે, પછી ઠ આવે, પછી ઈ આવે. આ બધા આ વ્યંજનને સ્વર તમારે ખબર પેલો જ્ઞ, ક્ષ, ત્ર, પછી આ ઠી, આ બધું કરી લેવાનું, કારણ કે આવું પૂછાય છે બહુ વાર. સર્વોત્તમની ધ્વનિ શ્રેણીમાં શું ધ્યાનમાં આવ્યું? ત્યાં ત એ કેવો છે? બેવડો. હા, આપણે સર્વોત્તમની આ અહીંયા લખ્યું છે ધ્વનિ શ્રેણી, તો એના અંદર કેવું છે? અડધો ત આવે. આ તો આ ત કેવું કહેવાય? બેવડો ત કહેવાય.
એવડો.
એટલે આ બે બાજુ વપરાય આ ત નો શબ્દ. આ આખો ત પણ કહેવાય ને અડધો ત પણ કહેવાય. એટલે કેવું કહેવાય? સર્વોત્તમ ના અંદર આ ત આવ્યો તો કહેવાય અડધો ને આખો બંને, એટલે બેવડો ત છે. તો ત એ ઉત્તમ, મહત્વ, સત્તા વગેરે શબ્દોમાં ધ્યાન રાખવું જોઈએ. કેમ કેમ કાર્યક્રમમાં ય પહેલા ર વ્યંજન આવતો હોવાથી ય પણ રેફ છે, તો ક પછી ર આવ્યો હોવાથી નિશાની પ્રયોજાય. હા, તો ય કાર્યક્રમ, અમે કાર્યક્રમ લખીએ તો એના અંદર કેવું હોય? અડધો ર છે, દેખાય છે.
આજે તો મને મારા બુઆ મને
હવે આ ભાઈ શું છે? જોડણી. આ ધ્વનિ શ્રેણીમાં ખબર પડી ગઈ? અઘરા શબ્દો આપીશ તો આવશે. ઘરેથી હોમવર્ક કરીને આવશે ધ્વનિ શ્રેણીનું, એટલે કહું છું.
ચેક તો કરતા નહીં, એટલે આમ બતાવે. ચેક તો કરતા નહીં.
હા, લાય, ચાલ, તારું પહેલાથી બધું હોમવર્ક લાવજો, લાય.
એ તો સારી.